વડવા લેઉવા પટેલ કણબી જ્ઞાતિની વાડી પાસે પાનની કેબિન અને ત્રણ રિક્ષામાંથી બેટરીની ચોરી. વડવા વિસ્તારમાં આવેલા લેઉવા કણબી પટેલ જ્ઞાતિની વાડી પાસે હર્ષદભાઈ નટુભાઈ સોલંકીનું ચામુંડા પાન સેન્ટર આવેલું છે, જે પાન સેન્ટરને તસ્કરોએ નિશાન બનાવી અંદાજિત રૂપિયા 15,000 રોકડા અને અન્ય માલ સામાનની ચોરી કરી ગયા છે. વધુમાં તસ્કરોએ આજ વિસ્તારમાં પાર્કિંગ કરેલી રિક્ષાઓમાંથી બેટરીઓ કાઢી ગયાનું પણ સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. બનાવ અંગે હર્ષદભાઈ નટુભાઈ સોલંકી અને રિક્ષા ધારકો દ્વારા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી અને પોલીસે સાદા કાગળ ઉપર અરજી નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ભાઈની બેટરી ઉપાડી ગઈ. ગોપાલભાઈ કીધું મુન્નાભાઈને બોલાવો તો મેં કીધું
બોલાવો ને હારો એનું જોડાય.
સોલંકી હર્ષદ નટુભાઈ.
દુકાનનું નામ?
ચામુંડા પાન સેન્ટર, વડવા લેઉવા પટેલ જ્ઞાતિની વાડીની સામે.
શું બનાવ બન્યો?
મારી દુકાનમાં ચોરી થઈ ગયેલ છે. અજાણ્યા ઈસમો રાત્રે આવીને કેબિન તોડીને વયા ગયેલ છે. 15,300 રૂપિયાની મુદ્દા માલને માલ સામાન, 15,300 રોકડા અને અંદરથી સામાન, સોપારી, બીડીના પેકેટ, સિગરેટના પેકેટ એ બધું. અને એ ઈસમોને રાત્રે અમુક માણસોએ પકડીને એ ડિવિઝનમાં સોંપેલ છે. પણ સવારમાં અમે જઈને ત્યાં લખાવા ગયેલ તો ત્યાંથી એવું જાણવા મળેલ કે સવારમાં એ લોકોને મેકી દીધેલ છે, ત્યાંથી છોડી દીધેલ છે. ને અહીંયા અવારનવાર અહીંયા કેફી પીણાના સેવન કરીને અહીંયા અવારનવાર માથાકૂટું કરે છે. લત્તાના માણસો સમજાવવા જાય છે પણ એ સમજતા નથી. તમારે જે થાય એ કરી લો, અમે અહીંયા જ બેસવાના છીએ. ને રાત્રે 11 વાગ્યા પછી સાહેબ અહીંયા બહુ ત્રાસ છે. અહીંના લત્તાવાળાને પૂછવું હોય તો આવીને તમે તારે પૂછી લેવા નમ્ર વિનંતી.